હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર જુલાઈ બે હજાર પચીસ અને આજના સમગ્ર Amreli માર્કેટના સોએ સો ટકા સાચા બજાર ભાવ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોવ તો સૌથી પહેલાં બજાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયો સારો લાગે તો મિત્રો વિડીયોને લાઇક કરવી અને શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજનો Amreli ના માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવાનું શરૂ કરીએ. અજમો નીચો બજાર ભાવ નવસો ને ચુમ્મોતેર રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો સોળસો ને પાંચ રૂપિયા. એરંડા એક હજાર એકસો રૂપિયાથી એક હજાર બસો ને એંશી રૂપિયા. ધાણીની મિત્રો વાત કરીએ Amreli માં તો એક હજારથી એક હજાર ત્રણસો ને છપ્પન રૂપિયા. મેથી Amreli માં આઠસો ને પંદર રૂપિયાથી નવસો રૂપિયા. ડુંગળીની મિત્રો વાત કરીએ તો એક હજારથી સો રૂપિયાથી મિત્રો ડુંગળીનો બજાર ભાવ ત્રણસો રૂપિયા. ત્યારબાદ ચણા Amreli માર્કેટમાં આઠસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર પિસ્તાલીસ રૂપિયા. ચણા સફેદ મિત્રો Amreli માર્કેટમાં નવસો ને દસ રૂપિયાથી ચૌદસો રૂપિયા. ત્યાર પછી મગફળી, મગફળીનો બજાર ભાવ Amreli માં નવસો રૂપિયાથી બારસો રૂપિયા. જીરું એ બે હજાર આઠસો ને સાઠ રૂપિયાથી ત્રણ હજાર ને પાંચસો રૂપિયા. કપાસની મિત્રો વાત કરીએ Amreli માં તો આઠસો રૂપિયાથી એક હજાર છસો ને ચોર્યાસી રૂપિયા. ત્યાર પછી મકાઈની મિત્રો વાત કરીએ તો ત્રણસો ને સોળ રૂપિયાથી ચારસો ને અગિયાર રૂપિયા. બાજરી મિત્રો Amreli માર્કેટમાં ત્રણસો ને પંચોતેર રૂપિયાથી ત્રણસો ને નેવું રૂપિયા. મિત્રો Amreli માં મગની વાત કરીએ તો એક હજારથી તેરસો ને નવ્વાણું રૂપિયા. સિંગદાણા Amreli માર્કેટમાં મિત્રો તેરસો રૂપિયાથી એક હજાર પાંચસો ને સત્યાવીસ રૂપિયા. ત્યાર પછી કાળા તલ મિત્રો Amreli માર્કેટમાં બે હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને એંશી રૂપિયા. ત્યાર પછી તલ સફેદ મિત્રો Amreli માર્કેટમાં એક હજાર પચાસ રૂપિયાથી બે હજાર ચારસો ને અઢાર રૂપિયા. સફેદ જુવારની મિત્રો વાત કરીએ Amreli માર્કેટમાં તો નીચો બજાર ભાવ છે ત્રણસો ને દસ રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો સાતસો ને પચાસ રૂપિયા. સોયાબીન Amreli માર્કેટમાં મિત્રો છસો રૂપિયાથી આઠસો ને બાર રૂપિયા.
તુવેરની મિત્રો વાત કરીએ Amreli માં તો એક હજાર એકથી એક હજાર બસો ને એંશી રૂપિયા. ત્યાર પછી મિત્રો અડદ Amreli માર્કેટ યાર્ડમાં મિત્રો નીચો બજાર ભાવ છે સાતસો ને પચીસ રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ અડદની Amreli માં તો તેરસો રૂપિયા. ઘઉં લોકવન મિત્રો Amreli માર્કેટમાં ચારસો ને ઓગણએંશી રૂપિયાથી પાંચસો ને પંચોતેર રૂપિયા અને છેલ્લે ઘઉં ટુકડા મિત્રો Amreli માર્કેટમાં ચારસો ને અગિયાર રૂપિયાથી પાંચસો ને સોતેર રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી.